વડોદરા આણંદને જોડતા ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનાના મામલે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે. આ એસઆઈટી દ્વારા દુર્ઘટના માટે જવાબદાર ગણાતા ચાર અધિકારીઓની અપ્રમાણસર મિલકતો અંગેની તપાસ હાથ ધરાશે. નોંધનીય છે કે 9 જુલાઈના રોજ ગંભીરા બ્રિજ તૂટી પડતા કુલ 13 વાહનો નદીમાં ખાબક્યા હતા અને 21 લોકોના મોત થયા છે. આ ઘટના બાદથી જ આ મામલે તપાસની માંગ ઉઠી રહી હતી. આ દુર્ઘટનાની તપાસ માટે એસીબીએ 6 સભ્યોની એક એસઆઈટીની રચના કરી છે. આ એસઆઈટીની ટીમ સસ્પેન્ડેડ ચાર અધિકારીઓ સામે તપાસ કરશે. એસીબીના સંયુક્ત નિયામક મકરંદ ચૌહાણના અધ્યક્ષ પદે એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એસીબીના નાયબ નિયામક પીએચ ભેસાણિયા, વડોદરા એસીબીના પીઆઈ એએન પ્રજાપતિ, એસીબીના પીઆઈ આરબી પ્રજાપતિ, વડોદરા ગ્રામ્ય એસીબીના પીઆઈ એજે ચૌહાણ અને ભરૂચ એસીબીના પીઆઈ એમજે શિંદેનો સમાવેશ કરાયો છે. એસઆઈટીની ટીમ દ્વારા અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવશે. આ તપાસ દુર્ઘટનામાં મૂળ સુધી પહોંચવામાં અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં મદદરૂપ થશે.
તારીખ 9 જુલાઈ 2025ના વહેલી સવારે 7:30 વાગ્યાની આસપાસ ગંભીરા બ્રિજ, કે જે આણંદ અને વડોદરા ગ્રામ્ય જિલ્લાને મહીસાગર નદી ઉપર જોડતો બ્રિજ છે, એ બ્રિજ ઉપરથી પસાર થતા વાહનોના કારણે એ બ્રિજ જ્યારે તૂટી પડ્યો અને જે દુર્ઘટના બની એમાં 11 લોકોના મોત થયા અને 8 લોકો ઇન્જર્ડ થયા, જેમાં 3 ટ્રક અને 6 મોટરસાઇકલ સહિત કુલ 13 વાહનો જે નદીમાં પડી ગયા. એ જે દુર્ઘટના બની એ દુર્ઘટનાને પગલે તેમાં જવાબદાર એવા વર્ગ 1ના 2 અધિકારી કાર્યપાલક ઇજનેરો, કે જેમાં NM Naikawala અને કેબી થોરાટ, આ બંને ઉપરાંત 2 નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ, આરટી પટેલ અને એક મદદનીશ ઇજનેર જેવી શાહ, આ 5 વિરુદ્ધ સરકારશ્રી તરફથી સત્તાનો દુરુપયોગ કર્યા બાબતની અને તેઓએ પોતાની ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર આચરી અને જે અપ્રમાણસર મિલકતો વસાવી હોય તે.